ખેડૂત મિત્રો નમસ્કાર. આજે તારીખ છ એક બે હજાર ચોવીસ, વાર શનિવાર. થરાદ માર્કેટ યાર્ડના આજના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ, એપીએમસી સર્કલ દ્વારા નોંધાયેલ ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી જશે. અને મિત્રો, અમારો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો, જેથી અમને ખબર પડે કે મિત્રો વીડિયો તમને કેવો લાગે છે. ખેડૂત મિત્રો, વાત કરીએ થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની. થરાદ માર્કેટમાં જીરાનો ભાવ પાંચ હજાર બસોથી છ હજારને ત્રણસો રૂપિયા, રાયડો નવસો સાઠથી એક હજારને છવ્વીસ રૂપિયા, ગુવારગમ નવસો પચાસથી અગિયારસો રૂપિયા. ત્યારબાદ એરંડાના બજાર ભાવની વાત કરીએ તો અગિયારસો છત્રીસથી અગિયારસો ને છ્યાસી રૂપિયા, મગ તેરસો પચાસથી તેરસો ને એકાણું રૂપિયા, બાજરીનો ભાવ ચારસો પિસ્તાલીસથી પાંચસો રૂપિયા, સફેદ તલ ત્રેવીસો તોતેરથી ત્રણ હજાર અગિયાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના સાચા બજાર ભાવના વીડિયો તમને અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જોવા મળી જશે. અને મિત્રો, અમારો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને વિડીયોમાં અંત સુધી બને રહેવા અમારી વિનંતી છે, તો જેથી તમને આજના રોજે રોજના બજાર ભાવના વીડિયો તમને જોવા મળી જશે. અને તમારા મિત્રોને પણ વોટ્સઅપમાં શેર કરી દેજો.